રમેશભાઈ ચૌધરી કાર્યપાલક ઇજનેર અમરેલી માર્ગ અને મકાન પંચાયત વિભાગ આજ રોજ એરિયા ચાર્ડ ક્રેશ બેરિયર એક માલુમ પડે છે સેફ્ટીના પોઈન્ટ ઓફ વ્યૂથી ક્રેશ બેરિયર કરવાની જરૂરિયાત જણાઈ છે જે અમારા સ્ટાફને ધ્યાન દોરેલ છે અને આજથી એનું કામગીરી સ્ટાર્ટ કરવામાં આવશે બીજું પિયરની અંદર મતલબ કોન્ક્રીટના સ્પોલિંગ કહીએ કે જે કોન્ક્રીટનું ખવાણ થતું હોય છે સાદી ભાષામાં કહીએ એ ખવાણ સાત એક પિયરની અંદર જોવા મળેલ છે એપ્રોક્સ દસ થી બાર ટકા જેવું તો જેનું તાત્કાલિક મરામતના ભાગરૂપે કાલથી શરૂ કરી દિન દસની અંદર એ કામગીરી પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ ડાયરેક્ટલી વેધરનું વાતાવરણનું સળિયા ઉપર અથવા કોન્ક્રીટ ઉપર કોઈ નુકસાન ન થાય તે માટે કાર્બો પેઇન્ટ માટેની સૂચના આપવામાં આવેલી છે જે અમે તારીખ ત્રીસ સુધીમાં કમ્પ્લીટ કરીશું વાહન વ્યવહારને કોઈ અડચણરૂપ ન થાય તે માટે સામાન્ય ફોર વ્હીલર અને ટુ વ્હીલર માટેનો વાહન વ્યવહાર શરૂ રાખવામાં આવેલો છે તે તે દિવસે મતલબ શરૂઆત કરવામાં આવશે તો અંદર માટે આ બ્રિજને પંદર દિવસ માટે બંધ કરવાના જાહેરનામાની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે ટોટલ મતલબ અમરેલી જિલ્લાની વાત કરીએ તો પંચાયત હેઠળ કુલ આઠ મેજર બ્રિજ આવેલા છે એકસો ચાલીસ જેવા માઇનર બ્રિજ આવેલા છે બોક્સ કલવટ પાઇપ કલવટ એને બાદ કરતાં બોક્સ કલવટની સંખ્યાને જોવા જઈએ તો બોક્સ કલવટ વખતા પાઇપ કલવટ મિક્સ કરીએ તો ટોટલ છસો ઉપર સ્ટ્રક્ચર બીજા છે જે નાના તો મેજર બ્રિજની અને માઇનર બ્રિજની ટોટલ ઇન્સ્ટ્રક્શન પૂર્ણ કરવામાં આવેલ છે જે પૈકી ત્યાં મેજર બ્રિજ હાલની સ્થિતિએ બંધ કરવામાં આવેલા છે જે ચૂંટણી જણાય છે તે તે કામો મંજૂર થયેલા છે અને હાલમાં ટેન્ડર પ્રક્રિયા હેઠળ છે બીજા માઇનર બ્રિજની વાત પૂર્ણ કરેલ છે અને અગિયાર જેવા માઇનર બ્રિજ રિપેરિંગ કરવાની જરૂરિયાત જણાઈ રહેલ છે જેની રિપેરિંગની પ્રક્રિયા હાલમાં પ્રગતિ હેઠળ છે જે તારીખ ત્રીસ સુધીમાં ચાલુ મહિનાની ત્રીસ તારીખ સુધીમાં તે કમ્પ્લીટ કરવામાં આવશે